શ્રીમદ ભાગવત નવમો સ્કંદ 15મો અધ્યાય. ઋચિક,જમદગ્નિ અને પરશુરામજીનું ચરિત્ર. શ્રી શુકયુવાચ ઐલસ્ય ચોર્વશી ગર્ભાત ષડાસન્નાત્મજા નૃપ આયુઃ શ્રુતાયુઃ સત્યાયુ રયોથ વિજયો જય. સુખદેવજી મહારાજ કે છે, પરીક્ષિત, ઉર્વશીના ગર્ભથી પુરુરવાના 6 પુત્રો થયા. આયુ, શ્રતાયુ, સત્યાયુ, રથ, વિજય અને જય. શ્રતાયુનો પુત્ર વસુમાન, સત્યાયુનો પુત્ર શ્રુતમજય, રયનો એક નામનો તથા જયનો અમિત, વિજયનો ભીમ, ભીમનો કાંચન, કાંચનનો ઓત્ર અને ઓત્રનો જહન્નુ. આ જહન્નુ ઈ જ હતા જેઓ ગંગાજીને પોતાની અંજલિમાં લઈને પી ગયા હતા. એક અંજલિમાં ગંગાજીને પી ગયા. જહન્નુનો પુત્ર પુરુ, એ પુરુનો બલાક અને બલાકનો અજક, અજકનો કુશ. કુશના 4 પુત્રો હતા: કુશાંબુ, તનય, વસુ અને કુશનાભ. આમાં કુશાંબુનો પુત્ર ગાધી થયા. આ ગાધીની કન્યાનું નામ હતું સત્યવતી. ઋચિક ઋષિએ ગાધી પાસે એની માગણી કરી. ગાધીએ એની કન્યાને યોગ્ય ન માનીને ઋચિક ઋષિને કહે છે કે મુનિવર, અમે લોકો કુશિક વંશના છીએ, અમારી કન્યા મળવી મુશ્કેલ છે.
એટલે તમે 1000 એવા ઘોડા લઈ આવીને મને કિંમત રૂપે આપો કે જેમનું શરીર શ્વેત હોય, સફેદ, અને એનો એક એક કાન શ્યામ વર્ણનો હોય. ઘોડો આખો સફેદ અને કાન, એનો એક એક કાન શ્યામ વર્ણનો એટલે કાળો હોય. ગાધી આવી વાત કરી એટલે ઋચિક મુનિ એનો આશય તો સમજી ગયા અને વરુણ પાસે જઈ અને એવા જ ઘોડા લઈ આવ્યા અને ગાધીને આપ્યા અને કન્યા સત્યવતી સાથે લગ્ન કર્યા. એકવાર મહર્ષિ ઋચિક પાસે એની પત્ની અને સાસુ બે પુત્ર પ્રાપ્તિ માટે આવીને પ્રાર્થના કરે છે. ઋચિકે એની બેયની પ્રાર્થના સ્વીકારી અને બેયને અલગ અલગ મંત્રથી ચરુ સિદ્ધ કરીને આપ્યો અને પોતે સ્નાન કરવા ગયા. ઋષિએ એની પત્ની માટે શ્રેષ્ઠ ચરુ સિદ્ધ કર્યો હતો અને કર્યો હશે એવું માનીને સમજીને સત્યવતીની માએ એ ચરુ સત્યવતી પાસેથી માગી લીધો કે તારો ચરુ મને આપી દે. સત્યવતીએ પોતાનો ચરુ એની માને આપી દીધો અને માનો ચરુ પોતે ખાઈ ગઈ. જ્યારે ઋચિક મુનિને આ વાતની ખબર પડી ને ત્યારે એણે સત્યવતીને કીધું કે તે ભારે અનર્થ કરી નાખ્યો. હવે તારો પુત્ર તો લોકોને દંડ દેનારો અને ઘોર પ્રકૃતિનો થશે અને તારો ભાઈ એક બ્રહ્મવેતા થશે. સત્યવતીએ ઋચિક મુનિને પ્રસન્ન કરીને પ્રાર્થના કરી કે સ્વામી, આમ ન થવું જોઈએ. ત્યારે એણે કીધું કે સારું, પુત્રના બદલે તારો પૌત્ર એવો ઘોર પ્રકૃતિનો થશે, મેં કીધું એ પ્રમાણે. સમય વીતવા પર સત્યવતીના ગર્ભથી જમદગ્નિનો જન્મ થયો. સત્યવતી સમસ્ત લોકોને પવિત્ર કરનાર પરમ પુણ્યમયી કૌશિકી નદી બની ગઈ અને રેણુ ઋષિની કન્યા રેણુકા સાથે જમદગ્નિએ લગ્ન કર્યા. રેણુકાના ગર્ભથી જમદગ્નિ ઋષિના વસુમાન વગેરે ઘણાય પુત્રો થયા. એમાં પરશુરામજી સૌથી નાના હતા, બહુ કીર્તિવાળા.
કહે છે કે હૈ હૈ વંશનો અંત કરવા માટે સ્વયં ભગવાને પરશુરામના રૂપમાં અંશાવતાર લીધો હતો. એણે આ પૃથ્વીને 21 વાર ન ક્ષત્રિય કરી હતી. જો કે ક્ષત્રિયોનો અપરાધ તો થોડોક હતો, પણ તેઓ બ્રાહ્મણો સાથે વેર રાખતા હતા અને સ્વભાવે દુષ્ટ, બ્રાહ્મણોના અભક્ત, રજોગુણી, ખાસ કરીને તમોગુણી બની ગયા હતા. આ કારણે તેઓ પૃથ્વીને ભારરૂપ બની ગયા હતા અને એના ફળ રૂપે ભગવાન પરશુરામે એનો નાશ કરીને પૃથ્વીનો ભાર ઉતાર્યો હતો. પરીક્ષિત રાજા પૂછે છે, ક્ષત્રિયો વિષય લોલુપ થઈ ગયા હતા, પણ એમણે પરશુરામજીનો એવો કયો અપરાધ કરી નાખ્યો કે જેના કારણે વારંવાર ક્ષત્રિયોનો વંશનો સંહાર કર્યો? શુકદેવજી કહે છે કે એ સમયમાં હૈ હૈ વંશનો અધિપતિ અર્જુન હતો. એ એક શ્રેષ્ઠ ક્ષત્રિય હતો અને અનેક પ્રકારની સેવા શુશ્રુષા કરી ભગવાન નારાયણના અંશાવતાર દત્તાત્રેયજીને પ્રસન્ન કરી લીધા. એની પાસેથી 1000 ભુજા અને કોઈ પણ શત્રુ યુદ્ધમાં પરાજિત ન કરી શકે ને એવું વરદાન માગી લીધું. સાથે સાથે ઇન્દ્રિયોમાં અપાર બળ, અતુલ સંપત્તિ, તેજસ્વીતા એવા ઘણાય દત્તાત્રેય પાસેથી ભગવાન વરદાન માગ્યા અને વરદાનને લીધે યોગેશ્વર બની ગયો. એ સૂક્ષ્મથી સૂક્ષ્મ, સ્થૂળથી સ્થૂળ રૂપ ધારણ કરી લેતો અને બધી સિદ્ધિ એને પ્રાપ્ત થઈ હતી. એ સંસારમાં વાયુની જેમ વિના અવરોધ વિચરતો. એકવાર વૈજયંતી માળા પહેરીને સહસ્ત્ર બાહુ અર્જુન ઘણી બધી સુંદરીઓ સાથે નર્મદા નદીમાં જલવિહાર કરતો હતો. એ સમયે મદમસ્ત સહસ્ત્ર બાહુએ પોતાની ભુજાઓથી નદીનો પ્રવાહ રોકી લીધો, બસ કુતૂહલવશ. અને દશમુખ રાવણની છાવણી પણ ત્યાં ક્યાંક જ હતી. નદીનો પ્રવાહ ઉલટો વહેવા લાગ્યો એટલે રાવણની છાવણી છે એ ડૂબવા લાગી. રાવણ મોટો બળવાન પોતાને તો માનતો હતો, એટલે એને સહસ્ત્રબાહુનું આ પરાક્રમ સાખી ન શક્યો. જ્યારે રાવણ સહસ્ત્રબાહુ પાસે જઈ અને ગમે એમ બોલવા લાગ્યો ત્યારે સહસ્ત્રબાહુએ સ્ત્રીઓની સામે જ રાવણને પકડી અને એની રાજધાની મહિષ્મતીમાં લઈ જઈ અને વાંદરાની જેમ એને પૂરી દીધો. પાછળથી પુલસ્ત્યજીના કહેવાથી એને રાવણને છોડી દીધો.
એકવાર સહસ્ત્રબાહુ અર્જુન શિકાર કરવા માટે ઘોર વનમાં ગયો. દૈવવશ જમદગ્નિ મુનિના આશ્રમમાં પહોંચ્યો. તપસ્વી જમદગ્નિ મુનિના આશ્રમની અંદર એક કામધેનુ ગાય હતી. આ કામધેનુના પ્રભાવથી જમદગ્નિ મુનિએ સેના, મંત્રી અને વાહનો સાથે આવેલા હયહયાધિપતિનો બધાયનો આદર સત્કાર કર્યો. હયહયાધિપતિએ જોયું કે આ જમદગ્નિ મુનિનું ઐશ્વર્ય તો મારા કરતાંય ચડિયાતું છે, એટલે મુનિના સ્વાગત સત્કારને આદર ન આપતા કામધેનુ જ લઈ જવાનો વિચાર કર્યો. ખબર પડી કે આની પાસે કામધેનુ છે અને એને લીધે જ આટલી સંપત્તિ એની પાસે છે. અભિમાનવશ જમદગ્નિ મુનિ પાસે ગયા અને માયગા વિના જ પોતાના સેવકોને આજ્ઞા કરી કે કામધેનુને આંચકી અને સાથે લઈને ચાલો. એના સેવકો તો વાછરડાની સાથે બા બા ભાંભરતી કામધેનુને બળપૂર્વક મહિષ્મતી પૂરી લઈને ચાલ્યા છે. બધા ચાલ્યા ગયા અને પાછળથી પરશુરામજી આશ્રમ ઉપર આવ્યા ત્યારે એની દુષ્ટતાના સમાચાર સાંભળીને લાત મારેલા સર્પની માફક પરશુરામજી કોપી ઉઠ્યા. ભયંકર ફરસી, તર્કશ ઢાલ અને ધનુષ લઈ અત્યંત વેગથી વિકરાળ સિંહની જેમ મહાન હાથીની પાછળ સિંહ દોડે એવી રીતે એની પાછળ દોડ્યા છે. હજી સહસ્ત્રબાહુ અર્જુન તો પોતાના નગરમાં પ્રવેશ કરતો હતો, ત્યાં પાછળથી પરશુરામજી મહારાજ અત્યંત વેગથી એની તરફ આવી રહ્યા હતા. એના હાથમાં ધનુષ બાણ ફરસી પણ ધારણ કરેલા, શરીર ઉપર કાળું મૃગચર્મ ધારણ કર્યું હતું. એની જટા છે સૂર્યના કિરણની જેમ પ્રકાશિત થતી હતી અને જોતા જ સહસ્ત્રબાહુએ ગદા, ખડગ, બાણ, વૃષ્ટિ, શતધ્ની વગેરે શક્તિઓ, આયુધો વગેરે સજાવેલા અને હાથી, ઘોડા, રથ, પાયદળ એની સાથે અતિ ભયંકર 17 અક્ષૌહિણી સેના મોકલી. પરશુરામે અનાયાસે જ એકલા હાથે એ બધી સેનાનો સંહાર કરી નાખ્યો. ભગવાન પરશુરામની ગતિ મન અને વાયુ જેવી હતી. બસ તેઓ શત્રુ સેનાનો સંહાર કરતા જ જતા હતા. જ્યાં જ્યાં તેઓ પોતાની ફરસીનો પ્રહાર કરતા ને ત્યાં ત્યાં સારથી અને વાહનોના મોટા મોટા વીરોની ભુજાઓ અને ખભા કપાઈ કપાઈને પૃથ્વી ઉપર પડતા હતા.
હૈહયાધિપતિ અર્જુને જોયું કે મારી સેનામાં બધા સૈનિકો અને એના ધનુષ ને ધજાઓ ઢાલ ને એ બધા ભગવાન પરશુરામના ફરસીના બાણથી સતત કપાઈને લોહીથી લથપથ રણભૂમિમાં પડી ગયા છે. ત્યારે એને બહુ ક્રોધ આવ્યો અને પોતે જ યુદ્ધમાં આવ્યા. એણે એક સાથે પોતાની 1000 ભુજાઓથી 500 ધનુષ ઉપર બાણ ચડાવ્યા અને પરશુરામજી ઉપર છોડ્યા. પણ પરશુરામ તો સમસ્ત શસ્ત્રધારીઓના શિરોમણી છે, એક બાણ એને લાગ્યું નહીં. પણ પરશુરામે બધાય બાણને કાપી નાખ્યા. હવે હૈહયાધિપતિ પોતાના હાથથી પર્વતો અને વૃક્ષો ઉખેડીને ખૂબ વેગથી યુદ્ધભૂમિમાં પરશુરામની તરફ દોડ્યો છે. પણ પરશુરામજીએ પોતાની તીક્ષ્ણ ધારવાળી ફરસીથી ખૂબ જ સ્ફૂર્તિ સાથે એની સર્પો જેવી ભુજા કાપી નાખી. અને જ્યારે એની ભુજા કપાઈ ગઈ ત્યારે એણે પર્વતના શિખરની જેમ પોતાનું મસ્તક, ઊંચું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. એનું ઊંચું મથક એટલે એના પિતા મરી જવાથી એના 10,000 પુત્રો છે એ ભયભીત થઈને ભાગી ગયા. પરીક્ષિત, વિપક્ષી વીરોના સંહારક પરશુરામજીએ વાછડા સાથે કામધેનુને પાછી મેળવી. કામધેનુ અત્યંત દુઃખી થઈ રહી હતી. કામધેનુને પાછી લઈ આવી આશ્રમમાં પિતાજીને સોંપી દીધી અને મહિષ્મતીમાં સહસ્ત્રબાહુ સાથે આ પ્રમાણે પોતે જે યુદ્ધ કર્મ કર્યું હતું એ બધું પોતાના પિતાને અને ભાઈને કીધું કે હું આવી રીતે બધાને મારીને આવ્યો છું. જમદગ્નિ મુનિ કહે છે, રામ રામ મહાબાહો ભવાન પાપ મકારિષત અવધિન્ન દેવં યત સર્વદેવમયં વૃથા અરે રે પરશુરામ, તે મોટું પાપ કર્યું છે. રામ રામ રામ. તું મહાન વીર છો, પણ સર્વદેવમય રાજાનો તે વ્યર્થ નાશ કરી નાખ્યો. બેટા, આપણે બ્રાહ્મણ છીએ. ક્ષમાના પ્રભાવથી આપણે સંસારમાં પૂજનીય બન્યા છીએ. બીજું તો હું કહું, આપણા સૌના દાદા બ્રહ્માજી પણ ક્ષમાના બળથી જ બ્રહ્મલોક પદને પ્રાપ્ત થયા છે. બ્રાહ્મણની શોભા ક્ષમા દ્વારા જ સૂર્યની પ્રભા જેવી પ્રકાશે. સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ પણ ક્ષમા ધરાવનારા ઉપર જ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. બેટા, સાર્વભૌમ રાજાનો વધ બ્રહ્મ હત્યાથી પણ અધિક મનાય છે. મોટા ભાગે ભગવાનમાં મન પોરવીને તીર્થ સેવન કરી અને તું હવે આજે પાપ કર્યું છે, એ પાપનો નાશ કર. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ નવમ સ્કંધે પંચદશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.